ભાવનગર શહેરના નારી ચોકડી નજીક આવેલ નાની ખોડિયાર મંદિરની પાછળ સિદ્ધિ વિનાયક એક બે તેમજ શિવ સિદ્ધિ સોસાયટી આવેલ છે. આ સોસાયટીમાં બસો ને પચાસ કરતાં વધુ પ્લોટની અંદર રહેણાંક મકાનો આવેલા છે. ત્રણેય સોસાયટી વચ્ચે એક કોમન પ્લોટ આવેલ હોય અને આ કોમન પ્લોટમાં જયંતિભાઈ બોરીચા નામના બિલ્ડર દ્વારા પાણીનો બોર, લોખંડની કેબિન તેમજ આરટીઓમાં ડ્રાઇવિંગ લાયસન્સ માટેની પરીક્ષાનો ટ્રેક બનાવીને કોમન પ્લોટનો ધંધાકીય ઉપયોગ કરવામાં આવતા હોવાના તેમજ બિલ્ડરો રાજકીય તેમજ માથાભારે ઇસમોની વગ ધરાવતા હોય અને સોસાયટીના લોકોને તેમના જ કોમન પ્લોટમાં પ્રવેશવા નહીં દેતા હોવાના લોકો આક્ષેપ કરી રહ્યા છે. એસપી કચેરી ખાતે દોડી આવીને નવનિયુક્ત એસપી નિતેશ પાંડેને રજૂઆત કરી હતી. ઉલ્લેખનીય છે કે બિલ્ડરને રાજકીય આકાઓનું પીઠબળ હોવાનો પણ આક્ષેપ લોકો દ્વારા કરવામાં આવ્યો હતો.
આ વરતેજ ગામ નાની ખોડિયાર પાછળ સિદ્ધિવિનાયક સોસાયટી, ત્યાં ત્રણ સોસાયટી આવેલી છે. એમાં અમારા ત્રણે સોસાયટીનો મળીને કુલ કોમન પ્લોટ છે. એમાં જયંતિભાઈ ખીમજીભાઈ બોરીચાએ દબાણ કર્યું છે. એમને કોઈ રેસિડેન્સ માણસોને કોઈને જવાની મનાઈ કરી દીધી છે અને ફૂલ એની દાદાગીરી છે. રજૂઆત અમે તો બધી જગ્યાએ કરી છે. ડીએસપી ઓફિસે અત્યારે આવ્યા છીએ, કલેક્ટરમાં રજૂઆત કરી, મામલતદારમાં, વરતેજ પોલીસ સ્ટેશન, ગામના આગેવાનો સાથે મિટિંગ કરી, પણ એનું કંઈ નિરાકરણ નથી આવતું.
અમે રજૂઆત કરવા આવ્યા છીએ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી કચેરી ભાવનગર. અમારી રજૂઆત એવી છે કે અમે સત્યાવીસ આઠ બે હજાર પચીસના રોજ અમારી લેખિત ફરિયાદ આપેલ છે, જે અનુસંધાનમાં અમે અહીંયા સાહેબને રૂબરૂ રજૂઆત કરવા આવેલ છીએ. રજૂઆત એવી છે કે સત્યાવીસ આઠ બે હજાર પચીસના રોજ અમારી ફરિયાદ જે કાંઈ અમારી વ્યથા કે અમારું દુઃખ કે અમારી યાતના એમાં લખેલી છે, એ મુજબની આજ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી, તેમજ કોઈ ઘટતી કાર્યવાહી કરી નથી. તેમ છતાં જે ફરિયાદની માલ પર જે એ સમયે ગુનો કર્યો છે, જે ગુનાને સાવરવા ફરિયાદ થઈ રહ્યો છે અને પુરાવાનો નાશ કરી રહેલો હોય, જે ફરિયાદમાં અમે પુરાવા આપેલા છે એનો નાશ કરી રહેલો હોય, એ બાબતથી ઘટતું કરવા વરતેજ પોલીસ સ્ટેશને જાણ કરેલી છે, તેનું અમે વિડીયો શૂટિંગ એ ઉતારેલું છે. તેમ છતાં હજી સુધી કોઈ કાર્યવાહી ન થતી હોય તો અમે એ બાબતની સાહેબ શ્રી જિલ્લા પોલીસ અધિક્ષકને અમે રજૂઆત કરવા આવ્યા છીએ સત્યાવીસ એક બે હજાર આઠની અરજી અનુસંધાને.
કેમેરામેન બીજલભાઈ માલકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.